પાલિકાની ડોર ટુ ડોર ગાડીથી એક મોપેડ સવાર નર્સને ટક્કર વાગતા નર્સનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું. ડોર ટુ ડોર વાહનોમાં કેટલાક ચાલકોની ભૂલોના કારણે શહેરમાં અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે અને નિર્દોષોના જીવ જતા હોય છે. છતાં પાલિકા તંત્ર દ્વારા આ મામલે ગંભીરતા લેવામાં આવતી નથી. અગાઉ સમા વિસ્તારમાં ડોર ટુ ડોર વાહનથી થયેલા અકસ્માતમાં એક બાળકનું મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે શહેરમાં ફરી એકવાર આ પ્રકારની ઘટના બનવા પામી છે, જેમાં 25 વર્ષીય યુવતીને ડોર ટુ ડોર વાહનની અડફેટે લેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૂળ ભરૂચની આસ્થા પટેલ સોમા તળાવ પાસે ગોકુળનગરમાં રહેતી હતી અને સવિતા હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી હતી. ગત ગુરુવારે તે 3 વાગે હોસ્પિટલમાં ફરજ બજાવીને ઘરે આવી રહી હતી. દરમિયાન સોમા તળાવ ચાર રસ્તા પાસે મોપેડ પર પસાર થતા દરમિયાન પાલિકાની ડોર ટુ ડોર વાહને તેને પાછળથી અડફેટે લીધી હતી, જેના કારણે તેને છાતીના ભાગમાં અને હાથમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને સવિતા હોસ્પિટલમાં તેને સારવાર માટે દાખલ કરવામાં આવી હતી, જેનું સારવાર દરમિયાન બુધવારે મોડી રાત્રે મોત નીપજ્યું હતું, જેથી કપુરાઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આસ્થાના પિતાએ જણાવ્યું હતું કે અમારી દીકરી વડોદરા નોકરી કરવા મોકલી હતી. પાલિકાની એક ભૂલના કારણે અમે અમારી જવાન દીકરી ગુમાવી છે. સમગ્ર ઘટનામાં પાલિકાની ભૂલ છે, જેથી આ બાબતે અમારે વળતરની માંગણી છે. પાલિકાએ વળતર આપવું જોઈએ.
ઘટના એવી બનેલી કે 13 તારીખે સવિતા હોસ્પિટલમાંથી ઘરે જતી હતી 3:30 વાગે ને સોમા તલાવ પાસે જીએમસીના જે કચરાની ગાડી હતી, એ કચરાની ગાડીવાળાએ આ છોકરીની જોડે એક્સિડન્ટ કર્યું. ત્યાર પછી એ છોકરીને સવિતા હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં 7 વર્ષથી નોકરી કરતી હતી સવિતા હોસ્પિટલની અંદર નર્સિંગ તરીકે, ને ત્યાં આગળ એડમિટ કરેલી ને કાલે 4 વાગે આ છોકરીનો ઇંતકાલ થઈ ગયો છે.
શું માનો છો, કોની ભૂલ હતી એમાં?
ભૂલ છે કે વીએમસીના ગાડીવાળાની ભૂલ છે, કચરાવાળાની.
પોલીસ ફરિયાદ થઈ છે?
હા, પોલીસ ફરિયાદી કરી હતી આપણે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર એમને જાણ કરી હતી ડોક્ટરે, ને પોલીસ આવી હતી, પંચકેસ કરી ગયેલી.
શું નામ તમારું?
મારું નામ ઉસ્માનભાઈ વાડીવાલા.